Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઉત્તરાયણમાં ચીકીથી કંઈક અલગ, નાના મોટા બધા ખાઈ શકે અને ખૂબ જ હેલ્ધી અને સાથે ખૂબ જ સ્વાદિષ્ટ એવી સુખડી બનાવીશું. તો તેના માટે એક પેન લઈ લઈએ, તેમાં આપણે અડધો કપ ડાળિયા, અડધો કપ મખાના અને અડધો કપ સફેદ તલ લઈ લઈએ અને તેની સાથે આપણે 4 ચમચી જેટલા મગજતરીના બી, 4 ચમચી જેટલા અળસીના બી અને 4 ચમચી પમ્પકિન સીડ લઈ લઈશું અને સાથે આપણે 4 ચમચી બદામ, 4 ચમચી કાજુ અને 2 ચમચી જેટલા પિસ્તા ઉમેરીશું. તમને આમાંથી કોઈ વસ્તુ પસંદ ના હોય ને તો તમે તેને સ્કીપ કરી શકો છો. હવે આપણે ગેસ ઓન કરીશું અને આ બધી જ વસ્તુને 3થી 4 મિનિટ માટે કોરી જ શેકી લઈએ. 3થી 4 મિનિટમાં જ તલ અને અળસી એકદમ સરસ તતડવા લાગશે અને બધી જ વસ્તુ પણ સરસ શેકાઈ જશે. જ્યારે આપણે શેકતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમે અહીં જોઈ શકો છો તલ અને અળસી સરસ રીતે તતડવા લાગ્યા છે. બસ આવી રીતનું થાય ને એટલે આપણે તેમાં અડધો કપ ટોપરાનું છીણ ઉમેરી દઈશું અને ફરી પાછું આપણે 1 મિનિટ માટે શેકી લઈશું. હવે 1 મિનિટ બાદ ટોપરું પણ સરસ શેકાઈ ગયું છે, તો આ સમયે ગેસ ઓફ કરી દઈએ અને શેકાયેલી બધી જ વસ્તુને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેને ઠંડુ થવા માટે 10 મિનિટ રહેવા દઈશું. હવે બધું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો એક મિક્સર જાર લઈ લઈએ અને તેમાં આ બધી વસ્તુ ઉમેરી દઈએ અને ત્યારબાદ તેમાં આપણે અડધો કપ શેકેલા શિંગદાણા ઉમેરી દઈશું. હવે આપણે મિક્સરને પલ્સ મોડ ઉપર રાખીને આવું કરકરું પીસી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે આવું થોડા નાના મોટા ટુકડા રહી ગયા હોય ને તેવું પીસીને તૈયાર કર્યું છે. તો બસ આવી રીતનું પીસાઈ જાય ને ત્યારબાદ એક મિક્સર જાર લઈ અને તેમાં અડધો કપ સોફ્ટ વેરાયટીનો ખજૂર ઉમેરી તેને પણ પીસી લઈએ. ત્યારબાદ તૈયાર કરેલા પાવડરમાં આપણે 2 ચમચી જેટલો સૂંઠનો પાવડર અને 1 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે આપણે સુખડી બનાવવા માટે પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ કરી લઈએ.
હવે ગરમ ઘી થાય ને એટલે આપણે તેમાં 200 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. અહીં આપણો પાવડર 400 ગ્રામ જેટલો બનીને તૈયાર થયો છે, તો તેની સામે આપણે અડધો ગોળ એટલે કે 200 ગ્રામ ગોળ ઉમેરવાનો છે. તો આવી રીતે ગોળ ઉમેરી દઈશું અને ત્યારબાદ તેને એકદમ સરસ પીગાળી લઈએ. સુખડી બનાવવા માટે આપણે ગોળ એકદમ સરસ પીગળી જાય અને તે ફૂલીને હળવો થઈ જાય ને તેવો ગરમ કરવાનો છે. તો બસ થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ગોળ ફૂલવા લાગ્યો છે, એ એકદમ હળવો થઈ ગયો છે. બસ આવી રીતનો ગોળ તૈયાર થઈ જાય ને એટલે આપણે જરા પણ વાર નહીં લગાડીએ અને તેમાં પીસેલો ખજૂર ઉમેરી દઈશું. જો વાર લાગશે ને તો ગોળની પાઈ આવવા લાગશે, એટલે હવે આપણે થોડી ઝડપ રાખીશું. ખજૂર ઉમેરી દઈએ અને તેને આપણે થોડો મિક્સ કરી લઈએ. ખજૂર સાવ મિક્સ ના થાય ને તો કંઈ નહીં, બસ આવી રીતે થોડો થોડો મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે તરત જ તેમાં તૈયાર કરેલો પાવડર ઉમેરી દઈશું. હવે પાવડર ઉમેર્યા બાદ આપણે તરત જ ગેસ ઓફ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કે હવે એકદમ સરસ મિક્સ થઈને આવું લચકા પડતું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો એક ઘીથી ગ્રીસ કરેલી ટ્રે લઈ લઈશું અને તેમાં આ મિશ્રણને કાઢી લઈશું. હવે આપણે સુખડીને એક સરખા લેવલમાં કરી લઈશું અને ત્યારબાદ વાટકીથી થોડું લીસું કરી લઈએ અને તેમાં આપણે કોપરાનું છીણ લગાવી દઈએ અને તેને 10 મિનિટ માટે સેટ થવા રહેવા દઈશું. 10 મિનિટમાં તે એકદમ સરસ સેટ થઈ જશે. તો હવે આપણે તેમાં કટ લગાવી દઈએ. તમે જોઈ શકો છો કે આપણી સુખડી કેટલી સરસ તૈયાર થઈ છે. તે એકદમ સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી પોચી, હેલ્ધી અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે. તો આ ઉત્તરાયણમાં બધા જ ખાઈ શકે તેવી આ સુખડી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.